હાલો, જય માતાજી મિત્રો. જોઈ લ્યો, આજે આપણે તલમાં દવા છાંટવાનું ચાલુ છે. અને મિત્રો, આ તારીખ છે આજ 21 એપ્રિલ 2024, એટલે કે 21/4/2024. આપણે આ તલમાં અત્યારે દવા છાંટવાનું ચાલુ કરેલું છે. જોઈ લ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, આપણે આ છે તુવેરવાળાના તલ અને ધોરિયાની ઓલી સાઈડ તમને દેખાય એ છે જીરુવાળાના તલ. અને અત્યારે આપણે આ તુવેરવાળાના તલમાં દવાનો સ્પ્રે ચાલુ છે. જીરુવાળા તલમાં આપણે આવતીકાલે જ પાણી પાયું છે, એટલે એમાં ગારો છે, તેના હિસાબે આપણે તેમાં કાલ અથવા પરમ દિવસે દવાનો સ્પ્રે કરવાનો છે. અને અત્યારે આપણે આ તુવેરવાળા તલમાં દવાનો સ્પ્રે કરવી છીએ. જોઈ લ્યો, આ છે આપણા તુવેરવાળાના તલ, બરોબર. હમણાં હું તમને જો આ બાજુ રહ્યા ધોરિયાની ઓલી સાઈડ, તે આપણે છે જીરુવાળાના તલ. ચાલ્યો, આપણે આ છે તુવેરવાળાના તલ અને આ ઓલી બાજુ ધોરિયાની ઓલી સાઈડ દેખાય તે આપણે છે જીરુવાળાના તલ. અને અત્યારે ખાલી આપણે આ તલ તુવેરવાળાના તલ છે તેમાં તે ખાલી દવાનો સ્પ્રે ચાલુ છે. અત્યારે આમાં પાણી પાયું છે જીરુવાળા તલમાં, તેમાં આપણે અત્યારે દવાનો સ્પ્રે નથી કરવાનો, કેમ કે એમાં હજી ગારો પડે એમ છે. તે આવતીકાલે અથવા પરમ દિવસે દવાનો સ્પ્રે કરવાનો થશે એમાં.